આકાશવાણી સમાચાર સંસ્કૃતિ ભૂંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મહારાષ્ટ્રના નાસિક ખાતે 27મા રાષ્ટ્રીય યુવા મહોત્સવનું ટૂંક સમયમાં ઉદ્ઘાટન કરશે. પ્રધાનમંત્રી યુવાનોને સંબોધિત પણ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે મહારાષ્ટ્રમાં 30,500 કરોડ રૂપિયાથી વધુના બહુવિધ વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે બપોરે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક રોકાણકાર પરિષદની 10મી આવૃત્તિના સમાપન સત્રને સંબોધશે. ઇસરોના અધ્યક્ષ એસ સોમનાથે જણાવ્યું કે ઇસરો 2028 સુધીમાં પ્રથમ ભારતીય અંતરિક્ષ સ્ટેશન લોન્ચ કરવાનું લક્ષ્ય ધરાવે છે. અમેરિકા અને યુકેએ સંયુક્ત રીતે યમનમાં ઈરાન સમર્થિત હૌસી આતંકવાદી જૂથ વિરુદ્ધ મોટા પાયે લશ્કરી હુમલા શરૂ કર્યા છે. અને હવામાન વિભાગે આગાહી કરી છે કે રાજસ્થાન, પંજાબ અને હરિયાણામાં આજે પણ શીતલહેર યથાવત રહેશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એ આજે સ્વામી વિવેકાનંદની 161મી જન્મજયંતિ રાષ્ટ્રીય યુવા દિવસ નિમિત્તે નાસિકમાં 27મા રાષ્ટ્રીય યુવા મહોત્સવનું ટૂંક સમયમાં ઉદ્ઘાટન કરશે. પ્રધાનમંત્રી યુવાનોને સંબોધિત પણ કરશે. આ યુવા ઉત્સવ આઇકન સ્વામી વિવેકાનંદની જન્મજયંતિને યાદ કરીને ઉજવવામાં આવે છે. આ વર્ષે ઉત્સવની વિષય વસ્તુ છે માય ભારત વિકસિત ભારત એટ 2047, યુવાનો દ્વારા યુવાનો માટે. ઉજવણી દરમિયાન વિવિધ રાજ્યો તેમના વિવિધ સાંસ્કૃતિક વારસાના સાંસ્કૃતિક કાર્યક્રમો પ્રદર્શિત કરશે. આ વર્ષે દેશના મુખ્ય શહેરો અને 750 જિલ્લા મથકો પર માર્ગ સલામતી જાગૃતિ કાર્યક્રમો યોજવામાં આવશે. આ કાર્યક્રમ પહેલા પ્રધાનમંત્રીએ રોડ શોમાં ભાગ લીધો હતો અને જાણીતા કલા રામ મંદિર રામકુંડની મુલાકાત લીધી અને ગોદાવરી નદીની મહાઆરતી કરી હતી. આજે નાસિકમાં પરંપરા અને ટેકનોલોજીનો અદ્ભુત સંગમ જોવા મળ્યો હતો, જ્યારે પ્રધાનમંત્રીએ રામાયણની મહાકાવ્ય કથા સાંભળી હતી, ખાસ કરીને યુદ્ધકાંડ, જે ભગવાન રામના અયોધ્યા પરત ફરવાનું દર્શાવે છે, જેને મરાઠીમાં રજૂ કરવામાં આવ્યું હતું. શ્રી મોદીએ કૃત્રિમ બુદ્ધિમત્તા દ્વારા અનુવાદ કરાયેલી હિન્દી સંસ્કરણ સાંભળ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે મહારાષ્ટ્રના 30,500 કરોડ રૂપિયાથી વધુના બહુવિધ વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયી સેવારી ન્યાહવા શેવા અટલ સેતુનું ઉદ્ઘાટન કરશે. ઉલ્લેખનીય છે કે શ્રી મોદી દ્વારા આ પુલનું વર્ષ 2016માં શિલાન્યાસ કરવામાં આવ્યું હતું. તો આ સાથે જ શ્રી મોદી 1975 કરોડ રૂપિયાથી વધુના ખર્ચે તૈયાર થયેલ પ્રધાનમંત્રી સૂર્ય પ્રાદેશિક બલ્ક ડ્રિંકિંગ વોટર પ્રોજેક્ટનો પ્રથમ તબક્કો દેશને અર્પણ કરશે, જેના થકી આશરે 14 લાખ લોકોને પીવાના પાણીનો પુરવઠો મળી રહેશે. કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રી 2000 કરોડ રૂપિયાના રેલવે પ્રોજેક્ટ દેશને ભેટ આપશે, જેમાં ઉરણ રેલવે સ્ટેશનથી ખારકોપર સુધી ઈએમયુ ટ્રેનને પણ લીલી ઝંડી આપશે. Santacruz Electronic Export Processing Zone Special Economic Zone ખાતે જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટર ખાતે માટે ભારત રત્નમનું ઉદ્ઘાટન કરશે. તો આ સાથે જ શ્રી મોદી નમો મહિલા સશક્તિકરણ અભિયાનનો પણ પ્રારંભ કરાવશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે આધ્યાત્મિક નેતા સ્વામી વિવેકાનંદને તેમની જન્મજયંતિ અને રાષ્ટ્રીય યુવા દિવસ પર શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તેમનું સન્માન કરતા રાષ્ટ્રપતિએ કહ્યું કે સ્વામી વિવેકાનંદ એક મહાન આધ્યાત્મિક નેતા અને સમાજ સુધારક હતા, જેમણે ભારતીયોને તેમના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાથી વાકેફ કરવા દેશમાં પ્રવાસ કર્યો હતો. તેમણે કહ્યું કે સ્વામી વિવેકાનંદે યુવાનોને રાષ્ટ્ર નિર્માણ માટે કામ કરવા, માનવતાની સેવા કરવા અને ભારતની આધ્યાત્મિકતાને પશ્ચિમમાં ફેલાવવા માટે પ્રેરણા આપી હતી. પ્રધાનમંત્રીએ કહ્યું કે વૈશ્વિક મંચ પર ભારતીય આધ્યાત્મિકતા અને સંસ્કૃતિની સ્થાપના કરનારા સ્વામી વિવેકાનંદને સેંકડો વંદન. તેમણે કહ્યું કે ઉર્જા અને ઉત્સાહથી ભરપૂર સ્વામીજીના વિચારો અને સંદેશાઓ યુવાનોને સમયાંતરે કંઈક કરવાની પ્રેરણા આપતા રહેશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક રોકાણકાર પરિષદની 10મી આવૃત્તિના સમાપન સત્રને સંબોધશે. કેન્દ્રીય સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ રાજ્યમંત્રી નારાયણ રાણે એમએસએમઈ કોન્ક્લેવમાં ભાગ લેશે, જ્યારે કેન્દ્રીય ગૃહ અને શહેરી બાબતોના રાજ્યમંત્રી કિશોર કૌશલ સર્ક્યુલર અર્થતંત્ર પર સેમિનારમાં ભાગ લેશે. આ ઉપરાંત પરિષદના અંતિમ દિવસે clean energy, green hydrogen, net zero સહિતના વિવિધ વિષયો પર સેમિનાર થશે. આજે ઈશાન ભારતના વિકાસ પર આયોજિત સેમિનાર પણ યોજાશે. ભારતીય અવકાશ સંશોધન સંસ્થા ઇસરોના અધ્યક્ષ એસ સોમનાથે જણાવ્યું હતું કે ઇસરો હાલની પ્રક્ષેપણ ક્ષમતાનો ઉપયોગ કરીને 2028 સુધીમાં પ્રથમ ભારતીય અંતરિક્ષ સ્ટેશન લોન્ચ કરવાનું લક્ષ્ય ધરાવે છે. વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક શિખર સંમેલન દરમિયાન આંતરરાષ્ટ્રીય અંતરિક્ષ સ્ટેશન પરના સેમિનારને સંબોધતા શ્રી સોમનાથે 2028 સુધીમાં પ્રથમ ભારતીય સ્પેસ સ્ટેશન સ્થાપવાની મહત્વાકાંક્ષી યોજનાનું અનાવરણ કર્યું હતું. તેમણે કહ્યું કે આ પગલું વૈજ્ઞાનિક સ્વભાવ, આર્થિક વિકાસ અને અંતરિક્ષ ક્ષેત્રે આંતરરાષ્ટ્રીય સહયોગને પ્રોત્સાહન આપવા માટે મહત્વપૂર્ણ રહેશે. ચંદ્ર પર માનવ પ્રવેશની આર્થિક અસર પર પ્રકાશ પાડતા શ્રી સોમનાથે આ માટે વધુ પ્રવૃત્તિઓ હાથ ધરવાનું પણ જણાવ્યું હતું. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. અમેરિકા અને યુકેએ સંયુક્ત રીતે યમનમાં ઈરાન સમર્થિત હૌસી આતંકવાદી જૂથ વિરુદ્ધ મોટા પાયે લશ્કરી હુમલા શરૂ કર્યા છે. લાલ સમુદ્રમાંથી પસાર થતા વ્યાપારી જહાજો પર આતંકવાદી જૂથના સતત હુમલાને પગલે આ કાર્યવાહી કરવામાં આવી છે. રાજધાની સના અને લાલ સમુદ્રમાં હૌસીના ગઢ હુદાઈદાહ બંદર સહિત 12થી વધુ સ્થળો પર હુમલા કરવામાં આવ્યા છે. અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડને હુમલાની ખાતરી આપતા કહ્યું કે આ હુમલાઓ અમેરિકી સંરક્ષણ દળોએ યુકેની સાથે મળીને ઓસ્ટ્રેલિયા, બહેરીન, કેનેડા અને નેધરલેન્ડના સહયોગથી કર્યા હતા. યુકેના પ્રધાનમંત્રી ઋષિ સુનકે કહ્યું કે આ હુમલા સ્વરક્ષણ માટે જરૂરી છે, કારણ કે હૌસી આતંકવાદીઓના હુમલા વેપારમાં અવરોધરૂપ છે અને આવશ્યક ચીજવસ્તુઓના ભાવમાં વધારો કરી રહ્યા છે. સાથે જ યમનના માનવીય સંકટ પણ વધી રહ્યું છે. તેમણે કહ્યું કે બ્રિટિશ નૌકાદળ લાલ સમુદ્ર વિસ્તારમાં પેટ્રોલિંગ ચાલુ રાખશે. હૌસી આતંકવાદી જૂથે પણ આ હુમલાઓની ખાતરી કરી છે.
સમગ્ર ઉત્તર ભારત તીવ્ર ઠંડીની લપેટમાં છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે રાજસ્થાન, પંજાબ અને હરિયાણામાં આજે પણ શીતલહેર યથાવત રહેશે. મધ્ય અને પૂર્વ ભારતના ઘણા વિસ્તારોમાં આગામી 2 દિવસમાં લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી ઘટાડો થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. દેશના ઉત્તર પ્રદેશ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, બિહાર, પશ્ચિમ બંગાળ, સિક્કિમ અને મધ્યપ્રદેશમાં આજે અને આસામ, મેઘાલય, મિઝોરમ અને ત્રિપુરામાં આગામી 3 દિવસ ગાઢ ધુમ્મસ રહેશે. હવામાન વિભાગે જણાવ્યું કે આજે દેશના ઉત્તર પશ્ચિમ વિસ્તારોમાં ગાઢ ધુમ્મસ છવાયું હતું. દિલ્હી અને રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્રમાં ઘણી જગ્યાએ વિઝિબિલિટી શૂન્ય હતી. તો તામિલનાડુ, કેરળ, લક્ષદ્વીપમાં આજે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. આજે જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ અને હિમાચલ પ્રદેશમાં વરસાદની સાથે હિમવર્ષા થઈ શકે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અયોધ્યામાં રામ મંદિર અભિષેક સમારોહના આગામી અવસર પર એક ખાસ સંદેશ આપ્યો છે. શ્રી મોદીએ તેમના સોશિયલ મીડિયા હેન્ડલ પર એક ઓડિયો સંદેશ શેર કર્યો અને કહ્યું કે તેઓ આજથી અભિષેકના દિવસ સુધી 11 દિવસની વિશેષ વિધિ શરૂ કરશે. પ્રધાનમંત્રીએ કહ્યું કે તેઓ આ શુભ અવસરના સાક્ષી બનવા માટે ભાગ્યશાળી છે. તેમણે ઉમેર્યું હતું કે ભગવાન રામના આશીર્વાદથી તેઓ અભિષેક દરમિયાન ભારતના લોકોનું પ્રતિનિધિત્વ કરશે. સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદ યુએનએસસીએ એક પ્રેસ not જાહેર કરીને ખાતરી આપી છે કે 26/11ના મુંબઈ હુમલાના માસ્ટરમાઇન્ડ અને લશ્કરે તૈયબાના સભ્ય હાફિઝ અબ્દુલ સલામ ભૂટાવીનું મોત થયું છે. આતંકવાદી હાફિઝ સઈદના સહયોગી ભૂટાવીનું પાકિસ્તાનના પંજાબ પ્રાંતના મુરીદકેમાં પાકિસ્તાન સરકારની કસ્ટડીમાં મોત થયું હતું. યુએનએસસીએ જણાવ્યું કે ગયા વર્ષે મે મહિનામાં હૃદયરોગના હુમલાના કારણે તેનું અવસાન થયું હતું. ઉલ્લેખનીય છે કે લશ્કરે તૈયબાએ કરેલા 26 નવેમ્બર 2008ના મુંબઈ હુમલામાં 166થી વધુ લોકો માર્યા ગયા હતા. અફઘાનિસ્તાનની રાજધાની કાબુલમાં ગઈકાલે શિયા વિસ્તારમાં થયેલા ગ્રેનેડ વિસ્ફોટમાં 2 લોકોના મોત થયા છે અને 12 લોકો ઇજાગ્રસ્ત થયા છે. પોલીસ પ્રવક્તાએ જણાવ્યું હતું કે વિસ્ફોટ બપોરના સમયે એક કોમર્શિયલ સેન્ટરની બહાર થયો હતો. વિસ્ફોટની જવાબદારી કોઈએ સ્વીકારી નથી. દસ્તે બારચીમાં શિયા સમુદાયના રહેવાસી અને સભ્ય અકીલ રેઝાઈએ પત્રકારોને જણાવ્યું કે સમુદાયના લોકો 2021માં તાલિબાનના કબજાથી ખુશ હતા કે તેઓ આવા હુમલાઓથી સુરક્ષિત રહેશે, પરંતુ છેલ્લા 2.5 વર્ષથી અહીં વારંવાર લોકોની હત્યા કરવામાં આવી રહી છે. કાબુલ પોલીસ વડાના પ્રવક્તા ખાલિદ ઝાદરાએ જણાવ્યું કે સુરક્ષા દળો હુમલાખોરોને ન્યાય અપાવવા માટે શ્રેષ્ઠ પ્રયાસો કરશે. એક અઠવાડિયા કરતા ઓછા સમયમાં દસ્તે બારચી વિસ્તારમાં આ બીજો ઘાતક વિસ્ફોટક હતો. 7 જાન્યુઆરીના રોજ આઈએસ જૂથે આગલા દિવસે એક મિની બસ વિસ્ફોટની જવાબદારી લીધી હતી, જેમાં દસ્તે બારચીમાં ઓછામાં ઓછા 5 લોકો માર્યા ગયા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મહારાષ્ટ્રના નાસિક ખાતે 27મા રાષ્ટ્રીય યુવા મહોત્સવનું ટૂંક સમયમાં ઉદ્ઘાટન કરશે. પ્રધાનમંત્રી યુવાનોને સંબોધિત પણ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે મહારાષ્ટ્રમાં 30,500 કરોડ રૂપિયાથી વધુના બહુવિધ વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે બપોરે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક રોકાણકાર પરિષદની 10મી આવૃત્તિના સમાપન સત્રને સંબોધશે. ઇસરોના અધ્યક્ષ એસ સોમનાથે જણાવ્યું કે ઇસરો 2028 સુધીમાં પ્રથમ ભારતીય અંતરિક્ષ સ્ટેશન લોન્ચ કરવાનું લક્ષ્ય ધરાવે છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.